હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગમાં Khodiyar Education એપમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આજે આપણો પહેલો દાખલો છે. કઈ રીતનો આપણે દાખલો કરીએ છીએ? તો જો ફ્રેન્ડ્સ, આપણે છે ને ન્યૂનતમ શ્રેણિકની રીતથી દાખલો કરીએ છીએ, બરાબર? આપણે હમણાં એ રીતના દાખલાના પ્રેક્ટિસ કરી લઈએ. આની પહેલાંના વિડીયોમાં થોડુંક આનું બેઝિક સમજાવેલું હતું. જેમ જેમ આ ચેપ્ટર ચાલશે તેમને હું તમને સમજાવતો જવા. આજે આપણે આ ન્યૂનતમ શ્રેણિકની રીતથી દાખલો ગણીએ છીએ. જો ન્યૂનતમ શ્રેણિકની રીતે નીચેના વાહન વ્યવહારના પ્રશ્નનો ઉકેલ મેળવો. આવું તમને રકમ હોય, સમજ પડી? તમને કીધું હોય કે ન્યૂનતમ શ્રેણિકની રીતથી દાખલો ગણો, બરાબર? હા, જો કોઈ પણ રીતનું નામ નહીં આપેલું હોય, તમે તમને કીધું કે વોગેલની રીતે દાખલો ગણાય, બરાબર? હવે તમારે શું કરવાનું? આ જ બેઠી આ સવાલ છે આપણો, બરાબર? આ સવાલ છે, તમારે શું કરવાનું કે આમાં જ બધું કરવાનું છે. આપણે શું કરવાનું? આમાં જ બધું કરવાનું છે. એટલે કે જો આપણે છે ને આવી જ બેઠી રકમ પાછી લખવાની છે, ખબર પડી? હું આમાં નથી કરતો કારણ કે પછી બધા આંકડા વંચાશે ને, એટલે હું અહીંયા કરું. જો એ, બી અને સી, એક્સ, વાય, ઝેડ, તમને બેઠું એ જ લખી દેવાનું. અહીંયા પુરવઠો. બહુ ઇઝી દાખલા છે. અને અહીંયા આવશે માંગ. તમારી કોલેજમાં જો આ ચલાવે ને તમે તો ગાંડા બની જાઓ, તમને કંઈ ખબર જ નહીં પડે. બોલો કેવી રીતે ચાલે? પણ મેં અહીંયા બહુ ફાઇન કરાવવા. ચલો જો બેઠી રકમ લખી દઉં. 8, 6, આ 3 ને આ 15, 9, 11, 8 અને 16, પછી 6, 5, 7, 12, 3, 10, 9 અને 13, 18, 20, 18 અને 56. થઈ ગયો. આપણે એકવાર ચેક કરી લઈએ. 8, 9, 6, 3, 18, 6, 11, 5, 10, 20, 3, 8, 7, 9, 18 ને 15, 16, 12, 13 ને 56, બરાબર છે. હવે આપણે લાઈન ડ્રો દોરીએ. જો બહુ ઇઝી ચેપ્ટર છે ફ્રેન્ડ્સ, તમે ધ્યાનથી અને જોજો, કંઈ પણ પોઈન્ટ નહીં સમજ પડે તો મને કહેજો. આ તમારો પુરવઠો છે ને આ માંગ આપેલી તમારી અહીંયા. ચાલો હવે આપણે જે છે હવે ચાલુ થશે. જો સૌથી પહેલો સ્ટેપ વાંચો. માંગ અને પુરવઠા સિવાયના શ્રેણિકમાં નાનામાં નાનો આંકડો આપણે જોવાનો. શું? નાનામાં નાનો આંકડો. ચાલો, માંગ અને પુરવઠો એ સિવાયનો એટલે શું ખબર? કે તમારે માંગની લાઈન નથી જોવાની અને પુરવઠાની લાઈન નથી જોવાની, એટલે તો તમારે આ બધું નથી જોવાનું. અહીંયા પુરવઠો તમને કેટલો આપેલો? માંગ 15, 16, 12 ને 13, એનું ટોટલ કેટલું થાય? 56. 18, 20 ને 18 એનું ટોટલ કેટલું થાય? 56. એ લખેલું છે અહીંયા. સમજ પડી? હંમેશા આનું ટોટલ ને આનું ટોટલ સરખું આવવું જોઈએ, અને જો નહીં આવતું હોય તો કયો પોઈન્ટ એમાં નવો કરવાનો એ તો પછી આપણે આવશે, પણ એટલું યાદ રાખો કે આનું ટોટલ ને આનું ટોટલ કરી દેવાનું, હંમેશા સરખું થવું જોઈએ. સમજ પડી? ચાલો તો હવે આપણે દાખલો શરૂ કરીએ છીએ ન્યૂનતમ શ્રેણિકની રીતથી. હવે આ દાખલાની સ્ટાર્ટિંગ કરી થઈ. જો જ્યારે પણ ન્યૂનતમ શ્રેણિકનો દાખલો પૂછે તો એમાં તમારે ખાલી પહેલો પોઈન્ટ યાદ રાખવાનો. શું? નાનામાં નાનો આંકડો. જો ન્યૂનતમ શ્રેણિકની રીત તો નાનામાં નાનો આંકડો કયો છે? જો આખા શ્રેણીમાં આના સિવાય, માંગ અને પુરવઠા સિવાય, તો આખા શ્રેણીમાં નાનામાં નાનો આંકડો કયો? તો ભાઈ 3 છે. હવે તમે એમ કહો કે સર 3 તો બે વાર છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે. તો હવે એક નોંધ લખો. જો હું જે કહું ને કે નોંધ લખો, તમારે રેડ પેનથી હાસ્યમાં લખી દેવાની. નોંધ લખો એટલે શું? જો જ્યારે દાખલામાં નાનામાં નાનો આંકડો બે વખત આવે છે ત્યારે વધુ વહેંચણી ક્યાં શક્ય છે તે જોવું અને પછી દાખલો સ્ટાર્ટ કરવો. આવી એક નોંધ લખી દઉં. સમજ પડી? જો હવે મેં શબ્દ શું બોલ્યો છું કે વધુ વહેંચણી. વધુ વહેંચણી એટલે શું? તો ચાલો આપણે જોઈએ. જો આ 3 ગ્રાહક છે આપણા, શું આપેલા છે? 3 ગ્રાહક છે. એ 3 ગ્રાહક આપણી પાસે એની માંગ કેટલી લઈને આવે છે? 15 માંગ લઈને આવે છે કે ભાઈ મને 15 કિલો ખાંડ આપ. તો આપણે શું કરીએ છીએ ખબર? આ 3 ગ્રાહક છે ને 15 માંગ છે, તો આપણે આપણી દુકાનમાં અહીંયા એટલે પુરવઠામાં જોઈએ. જો એ જ લાઈનમાં જોવાનું, આપણા પુરવઠામાં જોઈએ કે આપણી દુકાનમાં કેટલી વસ્તુ પડેલી છે. તો આપણી દુકાનમાં જો અહીંયા 18 કિલો ખાંડ પડેલી છે, તો આપણે શું કરીએ કે આ 3 ગ્રાહકને આપણે શું કરીએ, એ લોકોની માંગ આપી દઈએ 15 કિલો ખાંડની. તો 3ને છેકીને 15 લખી દીધા. તો હવે એ લોકોની માંગ સંતોષાઈ ગઈ હોય તો આ 15ને છેકીને કેટલા લખી દેવાના? 0. સમજ પડી? અને આપણે છે ને કેમાંથી 15 આપ્યા? તો આપણે દુકાનમાં 18 કિલો પુરવઠો હતો ખાંડનો, એમાંથી આપ્યો, બરાબર? તો આ 18માંથી આપણે 15 આપી દીધા, તો હવે અહીંયા કેટલા બચે? તો અહીંયા બચશે 3. સમજ પડી? હવે જોજો, જ્યાં 0 આવે ને ત્યાં તમારે શું દોરી દેવાની? રેખા. જો આ લાઈનમાં કશે 0 આવે તો તમારે ઊભી રેખા દોરવાની, અને જો આ લાઈનમાં રેખા આવે તો તમારે આડી, એટલે કે આ લાઈનમાં કશે શૂન્ય આવે તો આડી રેખા દોરવાની. જો હું સમજાવું છું, અહીંયા શૂન્ય આવ્યો છે, સ્તંભમાં શૂન્ય આવે તો ઊભી દોરો, આ રીતે રેખા દોરી દેવાની. થઈ ગયું? ચાલો હવે જો પાછું એ જ પોઈન્ટ જોવાનો, નાનામાં નાનો આંકડો કયો છે આમાંથી? તો 3 છે. હવે વધુ વહેંચણીની જરૂર નથી. જો ફ્રેન્ડ્સ, મેં કેમ આવું કર્યું તમને ખબર છે? જો આ 3 જે છે ને 3 અહીંયાથી કેમ સ્ટાર્ટ કર્યું કે જો 3ને હું 15 આપી શકું, બરાબર? 15, અને આ 3ને મેં કેટલા આપી શકું? જો 13 આપી શકું, 13. આ 3ને મેં અહીંયા 15 આપ્યા અને આ 3ને મેં કેટલા આપ્યા? 13 આપ્યા. તો મેં જો વધુ વહેંચણી એટલે શું કે જો આ 15 અને 13 બેમાંથી વધારે કોણ છે? તો 15 છે, તો મેં એટલે 15ને આપ્યા. સમજ પડી? એટલે તમારે એ પોઈન્ટ ધ્યાન રાખવાનો. જો હું તમને પાછું સમજાવું છું કે આ જે અહીંયા 3 હતા ને, જો આ જે 3 હતા ને 3, એની વહેંચણી કેટલી હતી? જો અહીંયા 15, એની માંગ કેટલી હતી? 15. અને આ જે 3 હતા એની માંગ કેટલી હતી? 13. તો હવે બોલો સૌથી વધારે માંગ કોની હતી? તો ભાઈ આ 15 વાળાની હતી. તો આપણે એટલે દાખલો અહીંયાથી સ્ટાર્ટ કર્યો. હવે અડધા સ્ટુડન્ટ કહે ને કે સર દાખલો અહીંયાથી કેમ સ્ટાર્ટ નહીં કર્યો? તો ભાઈ આપણો નિયમ છે કે જેની વધુ વહેંચણી હોય ત્યાંથી દાખલો આપણે સ્ટાર્ટ કરવાનો. એટલે જો વધુ વહેંચણી અહીંયા 15 થયેલી હતી, ખબર પડી? એટલે આખો વિડીયો તમે જોજો, તમને એ બધું ખબર પડી જશે. ચાલો હવે આપણે અહીંયા રેખા પણ દોરી દીધી. હવે આપણે પાછું એ જ જોવાનું કે નાનામાં નાનો આંકડો 3 છે, તો હવે તો 3 એક જ વાર છે ને, તો કોઈ પણ આંકડો એક જ વાર તો હવે કંઈ ભેજામારી નથી. તો ભાઈ ચાલો 3 ગ્રાહક આવ્યા, ત્રણ ગ્રાહકની માંગ કેટલી છે? તો 13 છે ભાઈ, તો 13 આપી દેવે ને, તો 13ની જગ્યા પર શું આવી જશે? 0. પણ આપણી દુકાનમાં કેટલા? 18 છે. આ 18માંથી આપણે 13 આપ્યા હશે, તો હવે આપણી પાસે કેટલા બાકી રહેશે? તો ભાઈ હવે આપણી પાસે બાકી રહેશે કેટલા હોય? 5 બાકી રહી. 18માંથી 13 જાય તો કેટલા રહી? 5 બાકી રહેશે. સમજ પડી? જો અહીંયા 0 આવ્યો છે તો હવે અહીંયા આપણે રેખા દોરી દઈએ. જો કેટલું ઇઝી છે. હવે પાછું એ જ કોન્સેપ્ટ. ચાલો આટલામાંથી નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ 5 છે. ચાલો 5 ગ્રાહક છે, 5 ગ્રાહકની માંગ કેટલી છે? તો ભાઈ 12 માંગ છે. ચાલો 5 ગ્રાહકનો પુરવઠો કેટલો છે? 20 છે. તો આપણે એને 12 એની માંગ પૂરી કરી નાખીએ. ચાલો 5ને છેકીને 12 લખી દઈએ, આ 12ને છેકીને 0 લખી દઈએ, અને આ 20ને છેકીને કેટલા? જો આ 20ને છેકીને કેટલા લખાય? તો ભાઈ આપણે 20 પુરવઠામાંથી 12 વસ્તુ એને આપી દીધી, એટલે અહીંયા લખાશે કેટલી? 8. અને જો 0 અહીંયા આવ્યો છે તો આપણે અહીંયા આ રીતે ઊભી રેખા દોરવાની. થઈ ગયો, કેટલું ઇઝી. હવે જોજો ફ્રેન્ડ્સ, અહીંયા જે છેલ્લે જે બાકી રહી છે ને તે લોકોને શું કરવાનું? જ્યારે પણ તમારે દાખલા એટલે છેલ્લી કશે એક સ્તંભ આવી જાય, એક હાર આવી જાય એવું આવે ને, જો અહીંયા એક સ્તંભ આવી ગયો, અમુક વાર કે એક હાર ખાલી બાકી રહી જાય એવું આવે ને, તો હવે શું કરવાનું? જે બાકી છે ને બધું આપણે આપી દેવાનું. જો હવે જો એનો મતલબ હું સમજાવું, આ 9 બાકી રહ્યા. ચાલો 9ની માંગ કેટલી છે? આ 9 ગ્રાહક આવે છે, એ લોકોની માંગ 16 છે, પણ આપણી પાસે દુકાનમાં તો ખાલી 5 જ વસ્તુ પડેલી છે. તો આપણે શું કરશું? કંઈ નહીં ભાઈ, આવો તમે 5 વસ્તુ છે લઈ જાઓ, કંઈ નહીં. તો આ 9ને છેકીને આપણે 5 લખી દઈશું અને 5ને છેકીને અહીંયા 0, ને આ 16ને છેકીને શું લખાશે? તો ભાઈ 16માંથી 5 જાય તો કેટલા રહે? 11 રહે, 11. તો અહીંયા 11 લખાઈ જાય. હવે જો અહીંયા 0 આવ્યો તો હમણાં રેખા દોરવાની હવે કંઈ જરૂર નહીં, કારણ કે હવે આ પતી ગયું છે, એટલે હવે આ છેલ્લું જ આપણે કરીએ છીએ. ચલો હવે જો અહીંયા 11 છે, 11, 11ની માંગ કેટલી છે? 11. અને આપણી દુકાનમાં કેટલી વસ્તુ છે? તો જો હવે 8 જ વસ્તુ રહી છે આપણી પાસે, તો કંઈ નહીં, આપણે એવું વિચારવાનું કે 8 વસ્તુ તો છે ને, કંઈ નહીં, 8 8 આપણે આપી દઈએ. તો 11ને છેકીને લખી દઉં 8, આ 8ને છેકીને હવે કેટલા થઈ જાય? 0. અને આ 11ને છેકીને અહીંયા કેટલા આવે? 11માંથી 8 જાય તો કેટલા રહે? 3. હવે જો તમને ચેક કરો કે ભાઈ આ બધું મારું સાચું, તો જો છેલ્લે જે બચશે ને એ બંને સરભર થઈ જાય. જો આ 8ની માંગ પણ 3 છે અને એનો પુરવઠો બી 3 છે, જોયું? એટલે બંને સરભર. તો આ 3ને છેકીને બી, આ 3ને છેકીને બી 0 થઈ ગયો. જો આટલું સિમ્પલ છે. જો અમને આમાં નહીં સમજ પડે કંઈ નહીં, ગભરાતા નહીં, 2-3 વિડીયો જોજો, આ વિડીયોને ધીમો કરીને જો, મને ફોન કરો, કંઈ નહીં, હું તમને સમજાવી લેવા. હજુ 2-3 વિડીયો મારા આવા જોજો, આવશે, તમને સમજ પડી જશે. ચાલો આટલું કામ થઈ ગયું. હવે આપણે કાર્યની વહેંચણી કરવાની. કાર્યની વહેંચણી. ચલો ફ્રેન્ડ્સ, કાર્યની વહેંચણી કઈ રીતે કરશે? તો જુઓ, જેને આપણે વસ્તુ આપેલી છે ખાલી એ જ કરવાનું હોય. મીન્સ કે શું કે જો આ માંગ અને પુરવઠો તો આપણે જોતા જ નથી, આ જોવાનું જ નહીં, ખાલી આ વચ્ચેમાં આપણે જે કટિંગ કરીને જે લખેલું હોય ને એ બંનેનો ઉપર નીચે પદનો ગુણાકાર કરી દેવાનો. એનો મિનિંગ શું થાય? જો અહીંયા હારમાં જો કાં કાં આપણે કાપેલું છે, તો જો 9 ગુણ્યા 5, આ 9, આ બંને વડે આપણે ગુણાકાર કરવાનો 45, એ રીતે. પછી જો અહીંયા 3 ને અહીંયા 13 છે, તો 3 ગુણ્યા 13, 39, એ રીતે આવે. પછી જો આ લાઈનમાં જો તો જો 11 ગુણ્યા 8 આવે, 11 ગુણ્યા 8 88. પછી જો અહીંયા 5 ગુણ્યા 12, 5 ગુણ્યા 12 60. પછી જો અહીંયા પણ છે 3 ગુણ્યા 15, 3 ગુણ્યા 15 45. પછી જો અહીંયા 8, 8ને છે કે 3 લખેલું તો 3 અથવા તો 8 ગુણ્યા 3 24 થઈ ગયું. હવે આપણે શું કરવાનું? આ બધાનો સરવાળો કરી દઈએ. ચલો કેલ્સી ક્યાં છે? કેલ્સી લઈ લઈએ આપણે. 45 plus 39 plus 88 plus 60 plus 45 plus 24. તો આપણો આનો આન્સર આવે છે ફ્રેન્ડ્સ 301 આવી ગયો આન્સર. તો આ આપણો થઈ ગયો કુલ ન્યૂનતમ ખર્ચ થઈ ગયો ફ્રેન્ડ્સ. તો આ બસ આટલું જ છે, ન્યૂનતમ શ્રેણિકની રીતમાં આટલું જ છે. હવે ખાલી આપણે આની પ્રેક્ટિસ કરશું બે ત્રણ દાખલાની, પછી આપણે આ વોગેલની રીત પર જશું. પણ આમાં હજુ નવા નવા પોઈન્ટ આવશે એ હું તમને શીખવાડા. આ દાખલો તમે પાછો એકવાર કરજો, જોઈએ તો બે વાર કરજો, નહીં સમજ પડે તો મને કોલ કરજો, બરાબર છે? બે ત્રણ દાખલા જોશો એટલે તમને આઈડિયા આવી જ જશે. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.